ગોંડલમાં આજે મોવિયા રોડ પર ભાદર ડેમ તરફ જતી નર્મદાની મુખ્ય પાઇપલાઇન તૂટી જતા પાણીનો 50 ફૂટ ઊંચો ફુવારો ઉડ્યો હતો. આ ઘટનાને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો, જેનાથી સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં જ પાણી પુરવઠા વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. ટીમે પાઇપલાઇનના સમારકામની કામગીરી હાથ ધરી છે, પરંતુ પાણીનો જોરદાર પ્રવાહ હોવાથી તેને બંધ કરવા માટે પ્રયાસો ચાલુ છે. આ પાઇપલાઇન તૂટવાથી આસપાસના વિસ્તારમાં પાણીનો ભરાવો પણ થયો હતો.